બોલો ઉમાપતિ મહાદેવની જય. તો મિત્રો, સરસ મજાનું ભોળાનાથનું ભજન છે. તમને પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હે જળને દૂધની લોટી ભરી અને બીલી પત્ર લીધા હાથ, શ્રાવણ માસ આવ્યો ઢુકડો, હેજી ચાલો ભજવા ભોળાનાથ. હે ડમ ડમ ડમરું સંભળાય, આજ મારા ભોળાનાથ આવતા દેખાય. હે ડમ ડમ ડમરું સંભળાય, આજ મારા ભોળાનાથ આવતા દેખાય. મારા ભોળાનું રૂપ અદ્ભુત છે, મારા ભોળાનું રૂપ અદ્ભુત છે, જોતા મારું મન હરખાય, આજ મારા ભોળાનાથ આવતા દેખાય. જોતા મારું મન હરખાય, આજ મારા ભોળાનાથ આવતા દેખાય. હે ડમ ડમ ડમરું સંભળાય, આજ મારા ભોળાનાથ આવતા દેખાય. હે ડમ ડમ ડમરું સંભળાય, આજ મારા ભોળાનાથ આવતા દેખાય. મારા ભોળાને જટા સોહાય છે, મારા ભોળાને જટા સોહાય છે, જટામાં ગંગાજી સમાય, આજ મારા ભોળાનાથ આવતા દેખાય. જટામાં ગંગાજી સમાય, આજ મારા ભોળાનાથ આવતા દેખાય. ડમ ડમ ડમરું સંભળાય, આજ મારા ભોળાનાથ આવતા દેખાય. ડમ ડમ ડમરું સંભળાય, આજ મારા ભોળાનાથ આવતા દેખાય. મારા ભોળા તો નીલકંઠ કહેવાય છે, મારા ભોળા તો નીલકંઠ કહેવાય છે, ગળામાં સર્પોના હાર, આજ મારા ભોળાનાથ આવતા દેખાય. ગળામાં સર્પોના હાર, આજ મારા ભોળાનાથ આવતા દેખાય. ડમ ડમ ડમરું સંભળાય, આજ મારા ભોળાનાથ આવતા દેખાય. ડમ ડમ ડમરું સંભળાય, આજ મારા ભોળાનાથ આવતા દેખાય.
વાઘંબર વસ્ત્ર એને કેવું શોભે છે, વાઘંબર વસ્ત્ર એને કેવું શોભે છે, નંદી પર સવાર થાય. આજ મારા ભોળાનાથ આવતા દેખાય, નંદી પર સવાર થાય. આજ મારા ભોળાનાથ આવતા દેખાય. ડમ ડમ ડમરું સંભળાય, આજ મારા ભોળાનાથ આવતા દેખાય. ડમ ડમ ડમરું સંભળાય, આજ મારા ભોળાનાથ આવતા દેખાય. કૈલાસ પર્વત પર સમાધિ લગાવી, કૈલાસ પર્વત પર સમાધિ લગાવી, દુનિયાનું ભાન ભૂલી જાય. આજ મારા ભોળાનાથ આવતા દેખાય, દુનિયાનું ભાન ભૂલી જાય. આજ મારા ભોળાનાથ આવતા દેખાય. ડમ ડમ ડમરું સંભળાય, આજ મારા ભોળાનાથ આવતા દેખાય. ડમ ડમ ડમરું સંભળાય, આજ મારા ભોળાનાથ આવતા દેખાય. ગંગા કિનારે જેણે ધૂણી રે દખાવી, ગંગા કિનારે જેણે ધૂણી રે દખાવી, ભક્તો સવ દર્શન જાય. આજ મારા ભોળાનાથ આવતા દેખાય, ભક્તો સવ દર્શન જાય. આજ મારા ભોળાનાથ આવતા દેખાય. ડમ ડમ ડમરું સંભળાય, આજ મારા ભોળાનાથ આવતા દેખાય. ડમ ડમ ડમરું સંભળાય, આજ મારા ભોળાનાથ આવતા દેખાય. શ્રાવણ માસ છે શિવજીને વાલો, શ્રાવણ માસ છે શિવજીને વાલો, ભાવેથી શિવ પૂજા થાય. આજ મારા ભોળાનાથ આવતા દેખાય, ભાવેથી શિવ પૂજા થાય. આજ મારા ભોળાનાથ આવતા દેખાય. ડમ ડમ ડમરું સંભળાય, આજ મારા ભોળાનાથ આવતા દેખાય. ડમ ડમ ડમરું સંભળાય, આજ મારા ભોળાનાથ આવતા દેખાય.
પ્રભુ સત્સંગ મંડળ એની ભક્તિ કરે છે. પ્રભુ સત્સંગ મંડળ એની ભક્તિ કરે છે. એક તારા શરણોની આસ, આજ મારા ભોળાનાથ આવતા દેખાય. એક તારા શરણોની આસ, આજ મારા ભોળાનાથ આવતા દેખાય. ડમ ડમ ડમરું સંભળાય, આજ મારા ભોળાનાથ આવતા દેખાય. ડમ ડમ ડમરું સંભળાય, આજ મારા ભોળાનાથ આવતા દેખાય. બોલો ઉમાપતિ મહાદેવની જય. તો મિત્રો, સરસ મજાનું ભોળાનાથનું ભજન હતું. તમને પસંદ આવ્યું હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને નવા મિત્રો હોય જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો.